જોઈ લ્યો, આ મોરલો કેટલે પડે બેઠો છે, સાવ બાજુમાં બેઠો છે. જોઈ લ્યો, હું અહીંયા સાવ એની બાજુમાં જ છું અને એ મારી સાવ બાજુમાં બેઠો છે. જોઈ લ્યો, હું એની સાવ બાજુમાં બેઠો છું, જરાય બીતો નથી આ. હે, એ સાવ મારી બાજુમાં બેઠો છે. આવ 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 નારાયણ, આવ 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 નારાયણ, આવ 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 આવ. જો આ નોરિયો દૂધ પીએ છે, તો ભાગી ગયો, હમણાં પાછો આવશે. જો એ પાછો આવ્યો, જો વળી પાછો દૂધ પીશે. ચકોર કેટલો છે, આ વાગે છે ને એટલે બોલાવે છે ઓલા બીજાઓને. જો બીજાઓને બોલાવે છે, હાલો હાલો દૂધ આવી ગયો છે. જો પોતે તો પીએ છે, બીજાને બોલાવે છે. જોઈ લ્યો, આ સીતાવાળી માતાજી ઉપર જો બીજાને બોલાવી લીધો. જો જો મોટો આવી ગયો, હવે એ પીએ છે. જો એની માં આવી ગઈ. આ બચડો હતો પણ એની માં છે. જોઈ લ્યો, મા દીકરો બે. જો જો જોઈ લ્યો કેમ દૂધ પીએ છે. રોજ અડધો લીટર લીટર દૂધ લઈ આવું હું, રોજ આને પીવડાવું. જો
રામજી ક્યારે પ્રગટ થયા સૌના દિલમાં,
જલસા થઈ પડ્યા છે એને નોરિયા.
દુષ્ટોને કંપે છે કાય.
જો જોઈ આવે કે કોઈ છે નહીં ને, કોઈ આવતું નથી ને, કોઈ મને પકડવા નથી આવતું ને. હે, કેટલા ખેલાડુ કેમ છે, જો તૈયાર કેમ છે, જો બહાર જોઈ આવશે. જો ફરી પાછા વળી પીશે. જો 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 જોઈ લેજો. જો હમણાં બહાર જરાક ઘુમરો મારી વળી પાછા આવશે. જો હમણાં જોયું, ચારે બાજુ જોશે. ફરી પાછા હમણાં આવી જશે. જો આવીને મળશે પીવા, થોડોક પીને ભાગી જાય, વળી આજુબાજુમાં બધું જોઈ આવે. હે, વળી પાછા આવે. હવે થોડીક વાર રહીને આવશે. જો ગરવ કરી લીધો.
માતા ગૌરી નંદન ગજાનન. એ મોરલો સાવ મારી બાજુમાં ચણાય છે. હું સાવ બાજુમાં બેઠો છું. હા, જો હું સાવ બાજુમાં બેઠો છું ના, સાવ બાજુમાં મારી મોરલો ચણાય છે. જો ઘઉં નાખ્યા ને, આ તગારા ભર્યા જો ઘઉંના છે ને, એમાં એ ઘઉં વીણી વીણીને અટાણે આ પાણીમાંથી જીવડા ખાય છે. હા, જીવડા વીણી વીણીને ખાય છે. એનો ખોરાક હોય ને, અહીંયા કાલે ચીકુને પાણી પાયો ને, એટલે આમાં પાણી આવ્યું ને, એટલે જીવાત જે નીકળી હોય એ જીવડાને વીણીને ખાઈ જાય, એનો ખોરાક. હા, જોઈ લ્યો, આ બેઠો. હા, કેટલા પેલા બેઠો છે. અને સામે તેતડા આવ્યા જો, એ બે તેતડા જો, તેતડા ચરે છે. જો એ દાણા ખાય છે. જો એ જો નારિયેળની બાજુમાં તેતડા. હા, તેતડા આવ્યા જો અંદર ઉડીને. હા, પાછા મોરલો જો, જોઈ લ્યો, સાવ મારી બાજુમાં બેઠો છો. હા, સાવ મારી બાજુમાં, સાવ સાવ બાજુમાં. આ સીતાવાડી માતાજી ઉપર ત્યાં ખિસકોલીઓ રખડે જો, જો ફરે ખિસકોલીઓ. હા, ગાંઠિયા ખવડાવું ને, ગાંઠિયા ખાવા આવે ખિસકોલીઓ. હા, જો મોરલો છે ને, સાવ બીક મૂકી દીધી અને જરાય બીક નથી. જો સામે બે બીજી મોરલા આવી ગયા, એ પણ હમણાં ઉતરી નાની કોર આવશે. જો, હા, જો આને જોઈ અને એ બે મોરલા પણ આયલા આવશે. હા, આ બધા પણ એમને આયલા આવે. જો, હા, હું અહીંયા બેઠો હોઉં ને તોય આયલા આવે. જો જોઈ લ્યો. હે, હું સાવ અહીંયા બાજુમાં બેઠો છું. સાવ જો, જો હું સાવ બાજુમાં છું. હા.